ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું એક આજના નવા વ્લોગમાં. તો જો રોહિતભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
તો શું છે આજે કરવાનું આપણે?
આજે તો આપણે આ કરવાનો પ્લાનિંગ છે, તરબૂચ ને હે ને આ રીતનું કરીને નળ બળ ફિટ કરીને જ્યુસ બનાવવાનો પ્લાન છે.
હા હા હા, જ્યુસ બનાવવાનું છે. તો આપણે આ બનાવવા માટે શું કરવું જોઈએ?
હા, પેલા આપણે હે ને અત્યારે નાસ્તો કરી લેવી, પછી માર્કેટમાંથી છે ને મોટું તરબૂચ હોય ને, મોટી સાઈઝનું તરબૂચ લઈ આવવી, પછી આ રીતનું આપણે આ આખા વિડીયોમાં કરવાનું.
હમ મોટી સાઈઝનું હમ આખો વિડીયો બનાવી. તો જો સૌરવ જોશીનો વ્લોગ છે ને, એમાં આજે આ બનાવેલું છે.
હમ
તો અને Trending vlog છે. તો સૌરવ જોશીએ બનાવ્યું હતું. અને કોણ કોણ લોકો સૌરવ જોશીના વિડીયો જોવે છે કોમેન્ટ બોક્સમાં લખજો. મને તો બહુ ગમે છે, હું રોજે જોઉં છું. તો પહેલા નાસ્તો કરીએ, પછી વોટરમેલન લેવા થઈ ગયો છે ને આપણે.
જઈએ, ચાલો.
જો આ વિડીયો બનાવવા માટે શું શું વસ્તુ જોવે રોહિતભાઈ?
પેલા તરબૂચ જો મોટી સાઈઝનું, જો મોટી સાઈઝનું તરબૂચ લઈને પછી એનું ફાડું કરીને ઉપરથી આ રીતનું એનું ઓલું કરવાનું, ચૂંદો કરવાનો, એટલે
હમ હમ કરવાનું છે. તો આની આટું આપણે વોટરમેલન ને બીજું શું લાવવું જોઈએ?
ને બીજું નળે જો આયરો.
નળે જોયે. જો આ નળ જોહે, પીવાનું છે.
આ નળમાંથી પછી આપણે પીવાનું તરબૂચ.
તો અમે હું રોહિત હવે જાય છીએ વોટરમેલન ને નળ લેવા. ફાઇનલી હવે આપણે છે ને આ તરબૂચ લઈ લીધું છે. તરબૂચ લઈને હવે આપણે ઘરે જવાનું છે. તરબૂચ લઈ લીધું છે. લેવા આવ્યા હતા ને ભાઈને વિડીયો જોવો છે, એટલે કાલે એ ભાઈ વ્લોગમાં આવશે. તો જો સર્ચ કરે છે રોહિત ફોનમાં. પાંચ કિલોનું તરબૂચ મળી ગયું હતું ને તરબૂચની સાથે સાથે આપણે હવે નળે લઈને આવ્યા છીએ ને હવે જોઈશ આનું શું કરવાનું છે.
હવે તરબૂચ તો આવી ગયું છે.
હા,
હવે તરબૂચને આપણે છે ને અહીંથી કાપી નાખીશું પેલા, આ અહીંથી જરી એટલે આમ ગોળ થઈ જાય, પછી આપણે અંદરનો માલ કાઢવાનો છે, એનો જ્યુસ બનાવીને પાછું એમાં ભરાય, આમાં નળ લગાડવાનો છે.
ક્યાંથી કાપવાનું છે? હા, હમ હમ અને નળ નાખવાનો છે. તો ચાલો હવે આને કાપવા માટે આપણે સરી જોહે અને અંદરથી માવો કાઢવા માટે કાંઈક જોહે અને એનું જ્યુસ બનાવવા માટે પણ કાંઈક જોહે. તો ચાલો બધી વસ્તુ ભેગી કરવી છે ને પહેલાં તો મોટો ચૂરો જોહે આપણે એને પરફેક્ટ ગોળ કાપવા માટે, એટલે પહેલાં એ ગોળ.
તો હવે જો ચાલુ થઈ ગયું છે જ્યુસ બનાવવાનું, તરબૂચ કાપવાનું ચાલુ કરી દીધું છે.
તો મેન સ્ટાર્ટ એ છે કે પહેલાં આપણે તરબૂચને ઉપરનો ભાગ છે ને ગોળ કાપવાનો છે ને બધો સામાન લઈ લીધો છે. પહેલાં આપણે તરબૂચ કાપી લઈએ. तरबूज काटने का तो बहुत ज्यादा ही हार्ड हो गया है भाई। भाई साहब देखना सीधा ही कट रहा, એવું નહીં થઈ ગયું.
ભલે ને થઈ ગયું પણ ચાલુ રાખ ને તારું,
તો જો હવે આપણે આ તરબૂચને ગોળ કાપવાનું હતું, પણ મને એવું લાગે છે ત્રાહું વહી ગયું હોય.
ત્રાહું લાગે છે તાર દીનું શેષ તાર દીનું હા હા, એ તો ફિટ થઈ જાય.
કાંઈ વાંધો નહીં, જેમ જેમ કાપ્યું એમ જ ફિટ થાય. તો ભલે ને તે ત્રાહું કાપ્યું, એ માથે જ રાખવાનું છે કે નહીં?
તો જો આપણે તરબૂચને ગોળ મસ્ત કટ કરી લીધું છે અને તરબૂચ થોડુંક વ્હાઈટ નીકળ્યું.
હા,
મમ્મી સારું નીકળ્યું છે ને વ્હાઈટ?
વ્હાઈટ છે એટલે દેશી છે એવું લાગે છે.
દેશી તરબૂચ છે, કલર વાળું એટલું નથી.
હા, દેશી. હા,
તો જો હવે આને પછી માથે આપણે આ રીતના ઢાંકવાનું છે. તો પેલા હવે આની અંદર મેન છે ને આનો જે આપણે છે ને આનો આને શું કહેવાય, ક્રશ કરવાનો છે સૂંદો.
ચૂંદો કરવાનો છે, પેલા ક્રશ કરવાનો
તો આનાથી આપણે છે ને બધું ક્રશ કરીશું. જો આ રીતના.
બકાલો એમ નહીં થાય, પેલા સાકુ આમ આમ કરી.
તો જો હવે આને છે ને થઈ જાય આ રીતના ક્રશ કરીને આની અંદરનું બધું જે છે ને એ કાઢી લેવાનું છે.
એનો બધો આમાં.
તો જો હવે છે ને બધું આની અંદર કાઢતા આપણે બહુ ટાઈમ લાગી જાય, તો પહેલા આને બધું ક્રશ કરી નાખીએ. તો આની અંદરથી આપણે અડધું તો કાઢી લીધું છે અને અડધું આ તપેલીમાં કાઢી લીધું. બહુ બધું જ્યુસ બનવાનું છે. તો જો આ આ ઉપરનું છે એ આપણે સાફ કરી નાખ્યું છે.
એ આ ઉપરનું છે એ તો કાઢી લીધું છે આખું.
હવે આની અંદરથી જો કેટલું જ્યુસ નીકળે છે ને તમને બતાવું. તો આ રીતના પૂરું ક્રશ કરીને જો કેટલું બધું જ્યુસ નીકળે છે આની અંદર. ને હવે આપણે એટલું આની અંદર નીકળ્યું છે ને આપણે આમાં નાખી દઈને હવે જો આપણું તરબૂચનું સ્ટેન્ડ આવી ગયું છે.
હવે તરબૂચ તરબૂચ મૂકવાનું સ્ટેન્ડ આવી ગયું છે.
આપણો એક ટાઈપનો ગોળો જ બનાવવાનો છે. જો સ્ટેન્ડ भी आ ગયા, સ્ટેન્ડ પે રખ દિયા હે તરબૂચ. અભી ભી આની અંદર એટલું બધું છે જે આપણે કાઢવાનું છે. અને તમને એમ લાગતું છે આ બનાવવું ઈઝી છે, ત્રણ ત્રણ લોકો મહેનત કરે છે. તો મમ્મી બધું વસ્તુ આપણે અંબાવે છે, આપણે આની અંદરથી બધો માવો કાઢવી છે એટલે ગાળવું પડશે. તો હવે
આની અંદર બીજ છે એટલે આપણે છાવણી પછી એને આમાં ભરવાનું છે.
ભરવાનું છે. તો પહેલા હજી આની અંદર જેટલું છે ને એટલું કાઢી લઈએ.
જે બધું જોવે છે, જે બનાવી છે ને એ, અને એ કોમેન્ટ્રી આપતા જાય છે અને જોવે છે કે ક્યારે જ્યુસ બને. હું અત્યારે વિડીયો શૂટ કરું છું કે કારણ કે સંદીપભાઈ અત્યારે કામ કરે છે અને હું વિડીયો લઉં છું.
અંદરથી આપણે બહુ બધું તો કાઢી નાખ્યું છે. હવે રોહિત મહેનત કરવામાં આવી ગયો છે. આ આ જોવામાં હેલું લાગતું હતું, આને ટકો કરવાનો છે.
હવે આને ટકો કરવાનો છે,
જો આખું આપણે અંદરથી ક્લીન કરવાનું, જોવામાં હેલું લાગતું હતું, હવે બહુ અઘરું છે. આની અંદરથી જો એટલું આ બે ત્રણ કલાક વહી જાય, આની અંદરથી એટલું જ્યુસ નીકળ્યું છે.
બે ત્રણ કલાક વહી જાય એમાં.
હજી આને ક્રશ કરશું અને આની અંદરથી બી છે ને બધા આપણે કાઢવાના છે. અને પછી આ ટોટી આની અંદર આપણે ગમે ત્યાં ફિટ કરવાની. બધું આપણે છે ને તરબૂચની અંદરથી બધે બધું કાઢી લીધું છે અને મસ્ત ક્લીન કરી દીધું છે.
બતાવો, બધે કાઢી નાખ્યું અને આ માથેનું ઢાંકવાનું,
જો આ રીતના માથેનું આપણે ઢાંકવાનું થઈ ગયું છે. અને હવે આપણે છે ને આમાં નળ ફિટ કરવાનો છે.
આ ઢાંકવાનું થઈ ગયું ને આ નળ ફીટ આવી ગયા.
હવે ક્યાં નળ ફિટ કરવીની જોઈ છે. એની પહેલાં મમ્મી છે ને બધું ક્રશ કરવા ગયા છે તરબૂચનું જે રસ છે ને એ. બસ આ જો રોહિતભાઈને ટોપી બનાવી, દેખો ટોપી બનાવી.
ટોપી બની ગઈ.
પહેલે આપણે છે ને આને ક્રશ કરી નાખવી અને મમ્મી જ્યુસ બનાવવા ગયા છે ત્યાં આપણે છે ને આની અંદરનું ઓલું કરી નાખવી, શું કહેવાય, નળ ફિટ કરવાનો. આની અંદર આપણે હવે નળ ફિટ કરવાનો છે. નળ ફિટ કરવા માટે ચાકુ તો નહીં હાલે, એટલે આપણે છે ને આ કટર લેતા આવ્યા છીએ.
પેલા ગોળ કરી નાખ નાનું એવું,
કટરથી છે ને નાનું એવું આપણે ગોળ કટ કરીશું.
બહુ નળ નળથી થોડું હજી થોડુંક કરીને નળ જ ફેરવી નાખ. હવે
નળમાં મને એવું લાગે બધું હલવાઈ જાય, એટલે છે ને પેલા
નો હલવાય, પણ પછી એકવાર કાઢીને પછી પાછું ઓલું કરી નાખાય ને
હા તો એમ કરી સીધો આપણે છે ને હવે નળ જ ફિટ કરી દઈએ.
તો જ એનું ગોળ પરફેક્ટ થાય.
હમ તો જો આ રીતના મસ્ત છે ને આપણે કરી નાખ્યું છે. હવે આની અંદર છે ને નળ ફિટ કરવાનો છે.
હજી થોડુંક કાઢી નાખ, ફી નળ એમ નહીં રહે. અંદર નાખ ને, આમ અંદર નાખ,
ઉભો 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 ત્રાહું થઈ જાય રહેવા દે,
બહુ ગોળ નળ જ ફેરવી દે.
કરવાનો છે.
તો ગાઈઝ, નળ જવામાં તો ટાઈમ લાગે છે, તો હજી આપણે થોડુંક કટ કરવું જોઈએ.
અરે એનથી ને આનથી કે નહીં, પતલું હોય એનથી લઈ કે મોટું કાણું થઈ જાય.
બહુ બળ કરીમાં.
બસ બરતામાં તો અંદર કરતો ક્યાં લગી પીધું?
અહીંયા લગી આવી ગયું છે અંદર.
આવી ગયું જોતું તું ત્યાં
હા, તો પરફેક્ટ હવે નળ ફિટ થઈ જાય. જો,
નીચે પડ્યું રહે થોડું. થઈ ગયું.
તો ફાઇનલી નળ ફિટ થઈ ગયો છે. જો હવે આની અંદર આપણે ટોટી ફિટ કરી દીધી છે આ રીતના, અને આ છે એનું માટલું બની ગયું છે.
હવે આ થઈ ગયું માટલું.
હવે આની અંદર મમ્મી રસ ક્રચ કરીને આવે ને એટલે આપણે ભરવાનું છે. મસ્ત પરફેક્ટ ફિટ થઈ ગયું હે ને નળ. બાજુ છે ને મમ્મી આપણે જેટલો જ્યુસ કાઢ્યું હતું ને અંદરથી બધું જો અત્યારે ક્રશ કરે છે ને એટલું જ્યુસ નીકળ્યું છે આપણું. તો હજી મમ્મી આને છે ને આ નીચે નીકળ્યું છે ને ઓલું શું છે સાળવાનું બાકી છે, હજી મમ્મી સાળશે ને પછી મમ્મી એને છે ને હજી મને એવું લાગે આમાં થોડુંક છે ને રહી જાય, બ્લેન્ડર ફેરવવું જોઈએ કે કપડેથી છે ને આમ નીચવી નાખવાનું, ચાની ભૂકી કેમ નીચવે એ રીતે હે ને.
એટલું નહીં, આ નીચે આ ઈ આ સાળવાનું છે. બ્લેન્ડર પાછું ફેરવી દેવું.
તો ચાલો હવે આપણે છે ને મમ્મી જ્યારે આ બધું જ્યુસ રેડી કરી નાખ્યું, જ્યુસ આપણું રેડી થઈ ગયું છે ને હવે આપણે આની અંદર ભરવાનું છે. તો જોઈએ છે કેટલું ભરાય છે. રોહિતભાઈ ભરે છે. ચાલો રોહિતભાઈ નાખો. તો જો આની અંદર watermelon juice નાખી દીધું છે.
નળ લીક
નળ નથી લીકેજ, આપણો લીકેજ નથી, નથી નથી લીકેજ.
લીકેજ નથી ને
નળ લીકેજ હશે ને તો અહીંથી નાખશું ને સીધો અહીંથી બધું બહાર જાય. તો જો હજી આપણે આખું વોટરમેલન કાઢ્યું હતું, મમ્મી અડધું જ રહ્યું છે, હજી થોડુંક એવું ક્રશ મમ્મી કરે છે, એ આવી જાય ને એટલે પછી આપણે આની અંદર ભરીએ. બાકી છે એની પહેલા આપણે ટેસ્ટ કરી લઈએ કે નળ ખુલે તો આવે છે ને.
ભરી દેવા.
જો તો ફાઇનલી સક્સેસફુલ થઈ ગયું. તો આપણે ખોલવીને એટલે watermelon juice આની અંદરથી આવે છે. તો હવે આની અંદર આપણે થોડોક બરફ નાખવો છે, બરફ નાખ્યું એટલે ઠંડુ થઈ જાય ને.
હા, બરફ નાખી દે, ઠંડુ થઈ જાય.
તો હાલો આની અંદર આપણે બરફ નાખી શકવી ને આની અંદર સ્પ્રાઇટ ને એવું નાખી શકવી, પણ અમારી ઘરે આ તમતમ થાય તોય તમે કરી શકો, સ્પ્રાઇટ છે નાખી શકો એટલે મોકટેલ જેવું થઈ જાય.
આપણે બરફ એ તો તમતમ થાય એવું કરવું હોય ને જ્યુસ.
પણ અમે નહીં નાખવી, અમે નેચરલી પીવું. શું કરવા કે બાને દાદાને બધાને પીવું હોય ને એટલે નેચરલી પી શકવી હે ને.
હમ
તો હવે આની અંદર બરફ નાખવી છે. તો સોનલ જો સામેથી બરફ લઈને આવે છે ને એટલે આપણે આની અંદર બરફ નાખીએ અને પછી આપણું તરબૂચ માટકું રેડી થઈ જાય હે ને. આની અંદર જો બરફ છે ને એ બધું આપણે નાખી.
હમ
સોનલ આ બરફની ડીશ લઈને આવી ગઈ છે અને હવે આની અંદર આપણે ઠંડુ કરવા બરફ નાખી. બહુ નાખતો ને એકર પાછો ગોળો ઉભરાય હો, હજી જ્યુસ આવશે ને તો હે ને ઉભરાય હે નહીં, ઓગળશે તો.
હા,
પણ આપણે એ પ્રમાણે નખાય ને ઉભરાય નહીં.
તો હવે આની અંદર આપણે જ્યુસ નહીં નાખવી, એવું કરશું.
એટલે જ પેલા નીચે નાખવાનું કીધું કે નીચે પડ્યા રહે બરફના કારણે, આ ઉપર તરે નહીં.
આ નીચે નીચે પડ્યા રે, આ ઉપર તરશે તોય પડ્યા રે એમ નથી, પણ આ ઓગળશે તો પાછું થોડુંક ઉપર લેવલ આવશે ને જ્યુસનું, એટલું બધું નહીં આવે.
એટલું બધું ન આવે.
તો જો મસ્ત મજાનું ઠંડુ કરવા આપણે આની અંદર બરફ નાખી દીધો છે.
હવે એટલું બધું નાખવાનું નથી.
હવે થોડુંક એવું જ નાખવું છે, હવે આપણે આની અંદર બહુ નથી નાખવું. તો જો જો મમ્મી બીજી તપેલી એક જ્યુસ લઈને આ
એમ ના, આ નીચે ગ્લાસ ના રે એટલે આ નળ છે ને આ ધાર ઉપર રાખો.
એ આપણે એ પેલા ભરો તો ને ભરાય પછી અહીંયા લઈ લેવું, કોરે લઈ લેવું.
પહેલાં તો ભરો તો ખરા તમે. તો જો હવે આની અંદર આપણે પાછું જ્યુસ નાખીશી.
નાખો,
બસ બસ બસ, બરફ ઓગળશે, બરફ ઓગળશે ને તો પાછું
નાખી દો, થોડુંક નાખજો વાંધો એમ ને એક ગામ
એક ગ્લાસ ભરવા મળશે ને
આ ત્યાં ગ્લાસ ભરશું એટલે પહેલાં થોડુંક ઠંડુ થઈ જવા દઈએ, પછી બધા લોકો મેં સાથે મળીને. હવે આપણા માટલાનું ઢાંકણ રેડી થઈ ગયું છે. જો મસ્ત તમને આ હજી કોર મેળાવી જો એટલે પર નહીં નહીં
એમાં રેડી જ હતું તે કર્યું. બસ એમ જ હતું રોહિત.
નહીં બધું પરફેક્ટ મમ્મી. હા હવે પરફેક્ટ લાગી તમને, લાગે નહીં કે જો આ કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગયું.
આમાં ટેપ સટાડી દેજો.
ટેપટી નથી ચોંટાડવાની કાંઈ, રોજ થોડો ગોળો આપણે આ રાખવાનો છે.
ટેપટી નથી મારી. તમે ગોળો ઢાંકણું હોય એમાં ઢાંકણા ટેપટી મારી દો.
ના, આ તો હલે તે ત્રાહું થઈ જાય ને એટલે.
એ તો પણ ખાવું ન.
આપણે એક દી માટેનું રાખ્યું છે ને હવે બધા અમે છે ને watermelon juice એન્જોય કરીશું ને રિવ્યુ લેવું કેવું છે. એમ તો નેચરલ જ છે, કાંઈ નાખ્યું નથી હેને, એટલે જે પીતા છો એવું જ છે, સો સો ટકા નેચરલ.
હા, નેચરલ, સો ટકા નેચરલ.
જો હવે આપણે એને ધાર ઉપર નાખી દીધું છે, હવે રોહિતભાઈ નીચે હુએ ને આપણે મોઢામાં ટ્રાય કરવી, ડાયરેક્ટ જાય છે કે નહીં?
નહીં, નથી કરવું.
હે કરવું છે?
કપડા બગડશે, મોઢામાં નહીં જાય ને નીચે ઢોળાય તો કપડા બગડે.
કપડાં બગડ્યા આ તો ટ્રાય કરત, નીચે આ ઢોળાય પાછું બધું પેસારણ થાય. તો આ બધું બનાવવામાં પેસારણ બહુ થાય. તરબૂચનું તમે લાવ્યા એમાં હું છું
એમને પેસારણ તો છું, પણ વાસણ એ કેટલા છે.
તો તો એટલા બધા વાસણ બગડ્યા ને હજી તો હજી આ સોકડીમાં જો અહીંયા એટલા પડ્યા છે ને આમાં કેટલો ટાઈમ લાગી ગયો એ તમને ખબર છે?
આ યાર યાર
બે થી ત્રણ કલાક લાગી ગઈ છે. પણ ત્યારબાદ ફાઇનલી આપણું આ વોટરમેલન ગોળો તૈયાર લેવા ગયા હતા ને એ ભાઈ આપણી ચેનલ સબસ્ક્રાઈબર કરી નાખી છે, તો તમે નથી કરીને તો તમે કરી નાખો હેને.
કેટલું તો ગાળું.
અને એ કાલે આપણો વીડિયો જો
તરબૂચ અમે લેવા ગયા હતા ને એ ભાઈએ કીધું કઈ ચેનલનું નામ છે, તો કીધું Sandip talaviya Vlogs.
હમ હમ સબસ્ક્રાઈબ કર્યું હોય ને તો
તો તમે હજી નો સબસ્ક્રાઇબ કરી હોય તો યુટ્યુબમાં સર્ચ કરી નાખો Sandip talaviya vlog અને સબસ્ક્રાઇબ કરો ને આજુબાજુ વાળાને કરાવો અને બધા વીડિયો જોવો અને એન્જોય કરો.
અને હમ કરાવો અને જો એન્જોય કરો. જો આપણું મસ્ત મજા જ્યુસ પીવાના છે,
અમે તો આજે તરબૂચનું જ્યુસ પીવાના છીએ, એન્જોય કરવાના છીએ. તમારે પીવું હોય તો ઘરે બનાવો તમે.
આ ઘરે બનાવો. આપણા ગ્લાસ આવી ગયા છે ને બધા હવે ગ્લાસ રોહિત પર છે. રોહિત ગ્લાસ ભરવા માંડો, હાલો વાળા પરથી.
ગ્લાસ ભરવાનો છે.
તો જો આ રીતના મસ્ત મજાનું થઈ ગયું છે ને જો મને એમ હતું નળમાં એટલું બધું નહીં આવે, પણ જેમ ગોળામાં આવે છે એમ જ આવે છે. હે તો જો એક એક ગ્લાસ બધા ભરવાના ચાલુ કરી દીધા છે ને હવે બધા ગ્લાસ અમે વારા ફરતી ભરી લઈ, પછી બધાને પી અને રિવ્યુ લઈ કે કેવું છે.
હમ
જોજે ઢાંકણું ન પડી જાય હો, ઢાંકણું પડી જાય, આ તરબૂચ ન પડી જાય કે આખું બધું જ્યુસ ઢોળાઈ જાય.
ઢાંકણું ને આખું તરબૂચ નો પડી જાય, હાવ જ્યુસ વગેરે રહેવું ને સાફ સફાઈ કરવાની.
અને આને જો તરબૂચના જ્યુસમાં મસાલા વિના ન હાલે એટલે મસાલો લેતા આવી છે, મસાલો સ્પેશિયલ છે.
તરબૂચનો મસાલો છે.
અને જો આ બાજુ મમ્મી, હવે મમ્મી તમને ભાવે તરબૂચનું જ્યુસ? આમાં છે ને સ્પ્રાઇટ ને એવું નાખ્યું છે હો, એમને સ્પ્રાઇટ નાખી છે તો નેચરલ મજા આવે કે સોડા નાખી હોય મજા આવે?
મને તો મને બહુ ભાવે. ના રે ના, તો આ સારું લાગે ને, સોડા વાળો ના સારું.
નેચરલ મજા આવે. તો જો બધા ગ્લાસ ભરાઈ જશે, આ બાજુ બાનો ગ્લાસ ભરાય ને હવે જો નળમાંથી નીચે રોહિતભાઈ ટીપા પાડે છે.
તો પડે તો ખરું જ ને.
એ તો ઢોળાય.
ગ્લાસમાં પડે છે. એમ નહીં, આમ નથી પડતા, એ સારું કહેવાય.
કેમ પણ મમ્મી તમને કેવું લાગ્યું આ?
સારું લાગ્યું.
સારું લાગ્યું. બધા લોકો તરબૂચ પીવા મળ્યા છે ને હવે આપણે ચેર્સ કરવાનું છે, તો ચેર્સ. હવે જો બધા લોકો છે ને અહીંયા જ્યુસ પીવાના છે ને હવે આપણે રિવ્યુ લેવી કેવું છે રોહિતભાઈ? એટલે આમ પરફેક્ટ જે તરબૂચ ખાતા હોય એ મજા આવે કે જ્યુસ પીવાની મજા આવે?
પરફેક્ટ તરબૂચનું જ્યુસ કમ્પ્લીટ,
એમને જ્યુસ પીતા હોય મજા આવે કે તરબૂચ ખાતા હોય મજા આવે?
આમ પીવાની મજા આવે,
પીવાની મજા આવે. તમને મમ્મી સારું છે, તને કેવું લાગ્યું?
સારું છે.
આને જો મસાલો નાખવો તો એવું લાગશે.
મને મસ્ત લાગ્યો.
અને જો બાએ તો પી ગયા અડધું જ્યુસ.
નાખ્યો તો મસ્ત લાગે.
અને આની અંદર આપણે છે ને તકમરિયા મમ્મી નાખ્યા હોત ને તો મજા આવત.
પીવાય ગયું.
રોહિતે પી ગયો.
તકમરી આને સ્પ્રાઇટ નાખી હોત ને તો સોડા જેવું બનત, અત્યારે તમતમ થાય ને સોડા જેવું બનત ને તો મજા આવે અને ઠંડુ લાગે થોડું.
હા સોડા જેવું બને પણ મજા આવત, પણ મમ્મી અને દાદાને એને ન હાલે એટલે આપણે સ્પ્રાઇટ નાખી નથી. નેક્સ્ટ ટાઈમ જો તમારે સ્પ્રાઇટ નાખીને બનાવવા હોય તો સો કોમેન્ટ કરો, સો કોમેન્ટ આવશે ને તો આપણે સ્પ્રાઇટ નાખીને બનાવીશું. અને આની અંદર તકપરિયા મમ્મી નાખ્યા હોત તો વધારે મજા આવત હે ને.
અને થોડુંક દેશી હતું ને એટલે થોડુંક મોડું લાગે છે.
મોળું લાગે છે તરબૂચ, થોડુંક મોળું છે.
તરબૂચ
સુગર તમે એડ કરવું હોય તો કરી શકો, અમે નથી કરવાના. તો ચાલો હવે મળીએ જમ.
હજી તો એટલું વધ્યું છે.
હે જો હજી તો અડધું અડધો ગોળો જ ખાલી ગયો છે ને હવે મમ્મી જો પાછું છે ને ભરી દીધું છે.
આ રહ્યું, હજી આ તપેલી ભરી હતી ને જો.
હવે આખો દિવસ તરબૂચ આપણે અહીંયા રાખવાનું છે, જેને પીવું હોય ને એને નળ ચાલુ કરીને પીવાનો. હે ને
આ એનો આખો દિવસ થોડું રખાય.
આ કોક ઢોળશે, ગોળો ફોડી નાખશે એમને.
તપેલી ભરી લેવું. હા, તપેલી ભરી લેવું.
આ ગોળો કેટલા રૂપિયાનો છે ખબર?
એ તો જેટલાનો હોય એટલે.
દોઢસો રૂપિયાનો, દોઢસો રૂપિયાનો ગોળો, નેચરલી ગોળો. તો ચાલો હવે આપણે છે ને બપોરના જમવા ટાણે શું જમવામાં બન્યું છે ને. પપ્પા તમારે જ્યુસ પીવું છે તરબૂચનું? તો જો આ ગોળામાંથી લઈ લો, હાલ્યો નળ ખોલીને, બરોબર?
એમ.
હા, તો જો પપ્પા છે ને હવે છે ને તરબૂચનું જ્યુસ પીવે છે. જો આ રીતના આપણે તરબૂચ આખો દી અહીંયા જ રાખવાનું, જેને જ્યુસ પીવું હોય ને નળ ખોલીને પી લેવાનું. અને હે સારું ને, કેવું લાગ્યું?
આ તો સારું, આ તો સારું. હા, સુપર.
સુપર. તો જો આ રીતના છે ને આપણે રોજે નથી કરવાનું, રોજ પેસારણ થાય, સાફ કોણ કરશે?
રોજ આ બધું સાફ કોણ કરશે?
તો આ રીતના બધું ખરાબ થઈ ગયું છે, હવે લેડીઝ લોકો સાફ કરશે.
આ બધું ટેબલ ટેબલ
અને આ જ્યુસ સારું બન્યું ને, મજા આવી.
જ્યુસ સારું બન્યું તો
હજી તમે આ જોજો કઈ રીતના બનાવ્યું ને વીડિયો, એટલે તમને ખબર પડે.
મજા આવી.
આમાં બે કલાક વહી ગયા બનાવવામાં.
એમ.
આ માટલું બનાવ્યું, જો આની અંદરથી બધું તરબૂચ હતું ને પેલા કાઢી અભી ગીર જાતા બધું કાઢી લીધું છે ને જો આ રીતના ઢાંકણું છે ને માટલું બનાવ્યું, સુપર બનાવ્યું ને.
હા, સુપર બનાવ્યું.
તો આવું નવું આપણે નવું નવું લેતા રહેવું રોજે.
હમ.
આ માટલું લઈને દાદા પાસે નીચે જ આવી.
હે હાલો નીચે જાય દાદા પાસે.
હા,
હાલો હવે દાદા પાસે નીચે જાય છે, દાદાનું રિએક્શન. આટલાને આપણે બીજી જગ્યાએ શિફ્ટ કરવા નીચે લઈ જાય છીએ અને હવે દાદાનું રિએક્શન જોવા. દાદા તમારે તરબૂચનું જ્યુસ પીવું છે?
એ નહીં.
પી નાખવી તો હાલ્યો, આ ગોળામાંથી લઈ લ્યો. તો જો દાદાને આપણે તરબૂચનું જ્યુસ પાઈ, નળ ચાલુ કરો એટલે એમાં જ્યુસ આવશે.
નળ ચાલુ કરો.
જો આવ્યું ને જ્યુસ, આવું જોયું તું તમે ક્યારે? હે તો જો તરબૂચનું જ્યુસ આટલું અમે માટલું આખું નીચે લેતા આવ્યા દાદાને જ્યુસ પાવા. કેવું બન્યું છે દાદા? રેડી છે? તો જો દાદાએ જ્યુસ પી લીધું છે ને હવે આપણે ઉપર જમવાનું ટાણું થઈ ગયું છે. આ સવારના દસ વાગ્યાના મતતા હતા ને સાડા બાર વાગી ગયા છે ને હવે આપણે જમવા સીધા ઉપર વાગી ગયા છે એક અને જમવા માટે આવી ગયા છે. જો બપોરના જમવામાં ભરેલા રીંગણાનું શાક, ભરેલા મરચા અને રોટલી અને આ બાજુ સાદી ખીચડી. જો મમ્મી અને સોનલ બે જમે છે. પપ્પા જમીન વહી ગયા, ભાઈએ જમી લીધું, રોહિતને બાકી છે, રોહિત આવશે થોડી વારમાં, એ જમશે ને બધા લોકો જમવા બેસી ગયા છે. તો ચાલો બધા રીંગણાનું શાક. બહુ બધા લોકોની બહુ સારી સારી કોમેન્ટ આવે છે. એમાં તો કાલના વ્લોગમાં, એન્ગેજમેન્ટના વ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી, કોંગ્રેચ્યુલેશન કીધું, તો બધાને thank you so much આવો સારો સપોર્ટ કરવા માટે. અને બીજી એક વાત, તમે લોકો વીડિયો જોતા હોય ને તો પૂરેપૂરો એન્ડ લગી વીડિયો જોવો. વીડિયો તમે અધૂરો મૂકીને વૈયા જાવશો ને પછી એની ઇમ્પ્રેશન રેટ ઘટી જાય છે. એટલે વીડિયો જ્યાં લગી લોકો સુધી પહોંચવો જોઈએ ત્યાં લગી પહોંચતો નથી. અને રોજના હજાર બે હજાર લોકો વીડિયો જોતા હોય તો લાઇક ખાલી પચાસ ચાલીસ એમ જ આવે છે. તો વીડિયો જોતા હોય ને સાથે સાથે લાઇકે કરી દેજો. અને બે દિવસના તમારા લોકો સાથે કાંઈ પણ વાત નથી કરી અને કાંઈ પણ ઉખાણો નથી પૂછ્યો, તો આજના બ્લોગમાં આપણે ઉખાણો પૂછશું, કારણ કે બે દિવસના મહેમાન આવ્યા હતા એટલે કોમેન્ટને એવું વાંચવાનો કાંઈ ટાઈમ મળતો નહોતો.
હું ખાલી વાંચતો હતો ને એનો રિપ્લાય હું ફોનમાં આપી દેતો હતો, વિડીયોમાં આપણે કાંઈ રિપ્લાય નહોતી આપી. તો આજે જો સોનલ સ્પેશિયલ ઉખાણો લેવા બેસી ગઈ છે, તો સોનલ પાસે આપણે ઉખાણા પૂછવી. તો સોનલ આપી ગયો આજનો ઉખાણો. હાલો.
ગોળ ગોળ છે જેની આંખો, જે રાત્રે જોઈ નવ શકતું, દિવસ આખો સૂઈ રહેતું અને રાત્રે ફરવા નીકળતો.
હા હા એવું છે. તો જો આ જે ક્વેશ્ચન પૂછો ને એનો આન્સર તમે કોમેન્ટ બોક્સમાં લખજો, એટલે કાલે તમારું નામ વિડીયોમાં આપણે લેશું. જેટલા લોકો રાઈટ આન્સર આપશે ને બધા લોકોનું આપણે નામ વિડીયોમાં લેવું. તો હવે ના વાગી ગયા છે આઠ અને હવે આપણે લોકો આવી ગયા છે જમવા માટે. તો જો જમવામાં શું શું બનાવવું છે ને જોઈ છે. તો જમવામાં છે ખીચડી અને આ બાજુ કઢી, અને જેને ભાખરી ખાવી હોય કઢીમાં સોળીને ભાખરી, તો ખીચડી કઢી જ બનાવ્યા છે આજે. અને બપોરે આપણે ઓફિસે ગયા હતા એટલે વીડિયો વીડિયો કાંઈ ઉતારી ન ગયા. અને સવારનો તમને વોટરમેલન વાળો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને કહેજો. આ બાજુ જો બધા લોકો જમવા બેસી ગયા છે ખીચડી કઢી. અને વ્લોગના એન્ડ એન્ડ કરતા પહેલાં બે વીડિયો જોયા હોય, એક આ બાજુ બે મૂક્યા છે, બહુ મસ્ત છે, Daily vlog છે, જોવાની મજા આવશે. એની સાથે આજનો વીડિયો આપણે એન્ડ કરવી છે. I hope કે તમને આ વીડિયો ગમ્યો છે. આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું નવ વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વ્લોગ નથી આવતો ત્યાં સુધી આ વ્લોગ એન્જોય કરો. બાય.